સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના 11 વર્ષ વિષય અંતર્ગત કચ્છ જિલ્લા ભાજપ દ્વારા ભુજ ખાતે વ્યવસાયિક સંમેલન યોજાયું. સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના 11 વર્ષ આ વિષય અંતર્ગત કચ્છ જિલ્લા ભાજપ દ્વારા ભુજ સ્થિત લોહાણા મહાજનવાડી ખાતે એક વિશાળ વ્યવસાયિક સંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં પાર્ટીના અગ્રણી વક્તાઓ દ્વારા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વના 11 વર્ષના સુશાસનની વિશાળ છણાવટ કરવામાં આવી હતી, જેમાં વકીલો, ડોક્ટરો, લેખકો, સાહિત્યકારો તેમજ પ્રબુદ્ધ નાગરિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ અવસરે મોદી સાહેબના 11 વર્ષના શાસનની સિદ્ધિઓ, સફળતા અને સીમાચિહ્નો દર્શાવતી એક વિશિષ્ટ પ્રદર્શની પણ જાહેર જનતા માટે ખુલ્લી મૂકવામાં આવી હતી. આ પ્રસંગે કચ્છ જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેનાર પ્રબુદ્ધ અને બૌદ્ધિક વર્ગને આવકારતા જણાવ્યું હતું કે છેલ્લા 11 વર્ષથી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના શાસનમાં સ્વશાસનથી સુશાસન સુધીની સફરમાં જે વિકાસના માપદંડો ઊભા કર્યા છે, જેના પરિણામ સ્વરૂપે પ્રજાની સુખાકારીમાં વધારો થયો છે તેમજ દેશની ગરિમાને એક માનબિંદુ સુધી પહોંચાડી છે. પ્રદેશ ભાજપ મહામંત્રી અને સાંસદ વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી તરીકે 13 વર્ષ અને ત્યારબાદ દેશના યશસ્વી વડાપ્રધાન તરીકે 11 વર્ષનો કાર્યકાળ માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીનો પૂર્ણ થયો છે, ત્યારે દેશ અને ગુજરાત આજે દરેક ક્ષેત્રમાં વિકાસની હરણફાળ ભરી રહ્યા છે. ગુજરાત રાજ્યને વિકાસના દરેક આયોજનોમાં સર્વોચ્ચ સ્થાન અપાવીને દેશને વિકાસની રાજનીતિનું ઉત્તમ ઉદાહરણ માનનીય પ્રધાનમંત્રીશ્રીએ પૂરું પાડ્યું છે. રાજનીતિમાં કોઈપણ કાર્ય પૂરું કરવા માટે દ્રઢ ઈચ્છાશક્તિ ખૂબ જ જરૂરી હોય છે. થોડા જ દિવસ અગાઉ પાકિસ્તાન દ્વારા જે જઘન્ય કૃત્ય કરવામાં આવ્યું તેનો ફક્ત 15 દિવસમાં જ જડબાતોડ જવાબ આપતા ભારતીય સેનાએ પાકિસ્તાનમાં રહેતા 11 જેટલા તેમના આકાઓના સ્થાનોને સંપૂર્ણ નષ્ટ કર્યા છે. દેશની બાહ્ય તેમજ આંતરિક સુરક્ષા માટે પ્રધાનમંત્રી શ્રીએ કોઈ પણ કચાશ નથી રાખી. આજે વૈશ્વિક નેતાઓના આંખોમાં આંખ પરોવીને આપણા દેશની વાત મૂકી રહ્યા છીએ. તેથી જ આતંકવાદ સામેની આપણી લડાઈમાં બધા જ દેશો આપણા સમર્થનમાં આપણી સાથે ઊભા છે. વધુમાં શ્રી ચાવડાએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના અંતર્ગત દેશના 81 કરોડ અને ગુજરાતના 3.65 કરોડ ગરીબને મફત રાશન મળ્યું છે. મુદ્રા યોજના થકી દેશના 52 કરોડ દેશવાસીઓને 1.29 લાખ કરોડની સહાય મળી છે. છેલ્લા 11 વર્ષમાં દેશના 387થી વધારીને 700 જેટલી મેડિકલ કોલેજ બની તેમજ ગુજરાતમાં 20 નવી મેડિકલ કોલેજ બની છે. દેશના 41 કરોડથી વધુ લોકોએ આયુષ્માન કાર્ડનો લાભ લીધો છે.
1.46 લાખ કિલોમીટરના નેશનલ હાઈવે બન્યા છે. દેશમાં 400 વંદે ભારત ટ્રેનનો ટાર્ગેટ છે, જેમાં 136 ટ્રેનો કાર્યરત છે. આ તમામ સિદ્ધિઓ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના સફળ અને સશક્ત નેતૃત્વના ફળ સ્વરૂપ છે. દેશનો દરેક નાગરિક, દરેક વર્ગ સહિયારી રીતે આગળ આવે તેના પ્રયત્ન સાથે માનનીય પ્રધાનમંત્રી શ્રીએ વિકસિત ભારતના વિઝનને દેશ સમક્ષ મૂક્યું છે. ગુજરાતના સૌરાષ્ટ્રને સૌની યોજના અને ઉત્તમ ગુજરાતને સુજલામ સુફલામ યોજના મળી છે. જિલ્લા ભાજપ પ્રભારી કશ્યપભાઈ શુક્લાએ જણાવ્યું હતું કે આપણા દેશે સ્વર્ગસ્થ જવાહરલાલ નહેરુનો તેમજ સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીનો કાર્યકાળ જોયો છે, પરંતુ તેમના કાર્યકાળ કરતાં ઓછા સમયમાં માનનીય પ્રધાનમંત્રી શ્રીએ દેશની સંપૂર્ણ કાયાપલટ કરી દેશને વિકાસ પથ પર આગળ વધાર્યો છે. આ સંમેલનમાં ધારાસભ્યો કેશુભાઈ પટેલ, પ્રદ્યુમનસિંહ જાડેજા, ત્રિકમભાઈ છાંગા, જિલ્લા ભાજપના મહામંત્રીઓ દિલીપભાઈ શાહ, નરેન્દ્રભાઈ પ્રજાપતિ, ધવલભાઈ આચાર્ય સહિતના ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે સમગ્ર કાર્યક્રમની સફળતા માટે ભુજ શહેર ભાજપ અધ્યક્ષ મિતભાઈ ઠક્કર અને ભુજ શહેર ભાજપ સંગઠનના હોદ્દેદારો, નગરસેવકો તેમજ કાર્યકરોએ વ્યવસ્થા સંભાળી હતી. આ કાર્યક્રમનું સંચાલન સમસ્ત અભિયાનના ઇન્ચાર્જ હિતેશભાઈ ખંડોરે, જ્યારે આભાર વિધિ સહ ઇન્ચાર્જ રવિભાઈ ત્રવાડીએ કરી હોવાનું કચ્છ જિલ્લા ભાજપ મીડિયા ઇન્ચાર્જ સાત્વિકદાન ગઢવીની યાદીમાં જણાવાયું હતું.